હેલો મિત્રો, progress kitchen માં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાબેલીને પણ ભૂલાવી દે તેવા દાબેલી બ્રેડ વડા. તેના માટે મેં અહીં ચાર નંગ બટાકા બાફીને રેડી કરી લીધેલા છે. છથી સાત નંગ મેં બ્રેડની સ્લાઇસ લઈ લીધી છે. બે મોટી ચમચી દાબેલીનો મસાલો, ઝીણી સેવ, એક ચમચી ટોપરાનું ખમણ અને બે ચમચી ડૂટી ફૂટી. જો ડૂટી ફૂટીની જગ્યાએ તમે દાડમના દાણા પણ વાપરી શકો. ને ત્રણથી ચાર ચમચી શીંગના દાણા. આ શીંગના દાણાની જગ્યાએ તમે મસાલા શીંગ પણ વાપરી શકો. અને થોડા લીલા ધાણા. દાબેલી બ્રેડ વડા બનાવવા માટે આપણે પહેલાં એક પેન લઈ લેશું અને તેમાં બે ચમચી તેલ નાખી દઈશું. આ તેલ થોડું થોડું જ ગરમ થાય ત્યાં આપણે એમાં દાબેલીનો મસાલો નાખી દઈશું. આ વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. જો ગેસ ફૂલ હશે તો દાબેલીનો મસાલો દાજી જશે અને એ કાળો પડી જશે. એકદમ ધીમા ગેસ પર આને ત્રીસ સેકન્ડ માટે જ સાતળવાનો છે. આપણો મસાલો સારી રીતે સતળાઈ ગયો છે. હવે તેમાં આપણે નાખી દઈશું બાફેલા. એકદમ ધીમા ગેસ પર જ આપણે મિક્સ કરી લઈશું અને એવું લાગે તો ગેસ બંધ પણ કરી દેવાનો. આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે તેમાં આપણે નાખી દઈશું એક વાટકી, તેમાં નાખી દઈશું આપણે હવે સિંગદાણા ને ડૂટી ફૂટી, નાળિયેરનું ખમણ. જો આની જગ્યાએ તમારે લીલા નાળિયેરનું છીણ હોય તો તે પણ નાખી શકો. અને ઉપર નાખી દઈશું લીલા ધાણા. હવે આને આપણે હલાવીને બધી ગોળી વાળીને તૈયાર કરી લઈશું. આપણી બધી ગોળી વળીને રેડી થઈ ગઈ છે. હવે એક ડીશ લેશું, તેમાં થોડું પાણી નાખી દઈશું અને આ પાણીમાં આપણે બ્રેડને પલાળી લઈશું. આ રીતે બ્રેડને પલાળી એ બ્રેડને ફટાફટ જ પાણીમાંથી કાઢી લેવાની છે. પછી આ રીતે બંને હાથથી પ્રેસ કરી એમાં જે વધારાનું પાણી હોય તેને આપણે નિતારી દઈશું.
તેની વચ્ચે જે આપણે મસાલાની ગોળી બનાવી છે તે મૂકી દઈશું અને આ બધી સાઈડથી આમ વાળી અને તેનો એક બોલ બનાવી લઈશું. આવી રીતે આપણે એક બોલ્સ વળીને રેડી થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બધા બોલ્સને તૈયાર કરી લઈશું. બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ બધા જ બોલ્સને આપણે સેવથી કોટ કરી લઈશું. આ રીતે બોલને ફેરવીને તેના પર સેવને ચોંટાડી દઈશું. એવું લાગે તો એને હાથમાં લઈ અને આ રીતે પણ લગાડી. બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને તળી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ બધા બોલ્સને તળી લઈશું. થાય એટલે ધીમે ધીમે આ બધા બોલ્સને આપણે આમ પલટાવી દઈશું. હવે આપણા બધા જ બોલ્સ તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. બધા જ દાબેલી બ્રેડ વડા તળાઈને રેડી થઈ ગયા છે. તો તેને આપણે હવે સર્વ કરી લઈશું. તો હવે આપણે આ બધા બ્રેડ વડાને એક ડીશમાં સર્વ કરી લઈશું. આ વડાને આંબલીની ચટણી કે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. જો તમને અમારી આજની દાબેલી બ્રેડ વડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો.